જય શ્રી રામ, હર હર મહાદેવ. દાન ભલે ન આપો, ભક્તિ ભલે ન કરો, ભજન ભલે ન કરો, સત્સંગ મત કરો, સંત સેવા ન કરો, તીર્થયાત્રા જાઓ ન જાઓ ચાલે, સંત સેવા કરો ન કરો ચાલે, પણ કોઈને નડો નહીં, કોઈને પરેશાન ન કરો, કોઈને નુકસાન ન કરો. વાણીથી કર્કશ વાણી ન બોલો, કોઈના હક અધિકાર ન છીનો, તો ભગવાન એક બાર જરૂર મળશે, યાદ રાખજો. પણ એક તરફથી ભજન કરો, ભક્તિ કરો, સત્સંગ કરો, કથા સાંભળો અને બીજી બાજુ નકલી વસ્તુ વેચો, ચોરી કરો, ફરેબ કરો, કોઈને ઠગી લો, છેતરી લો, તો ન ભગવાન મળે, ન જીવન સુધરે, ન કર્મ સુધરે. ભગવાન કોઈ દિવસ નથી કહેતા માલા લેવીને 24 કલાક મારું નામ લો, કોઈ દિવસ નથી કહેતા. ભગવાન એમ પણ નથી કહેતા કે તમે રોજ મંદિરે આવો, પણ ભગવાન કહે છે પર પીડા સમ નહીં અધમાઈ, કોઈને પીડા ન આપો, એવા વાણી ન બોલો. કોઈના ઘર બનતા હોય તો એમાં ઉંગલી ન કરો, કોઈ જમીન લેતા હોય તો ઉંગલી ન કરો, કોઈ મંદિર બનાવતા હોય તો પરેશાન ન કરો, કોઈ ખેતરમાં કામ કરતા હોય તો પરેશાન ન કરો, કોઈને અકારણ બદનામ ન કરો, બચો. તો તમારા જેવા કોઈ ધર્મી નથી, તમારા જેવા કોઈ ભક્ત નથી, તમારા જેવા કોઈ પવિત્ર માણસ નથી. કોઈને નડતા નહીં, કોઈને નડો નહીં, તો ભગવાન રાજી રહે અને એક દિવસ ભગવાન મળે. પણ પ્રોબ્લેમ શું છે? ઇન્સાન મનુષ્ય દિખાવા બહુ કરે છે. જુઓ, હું ડાયરામાં બહુ પૈસા ઉડાવું છું, હું સંતોના પગ દબાવું છું. સંતોના પગ દબાવતા દબાવતા ક્યારે ક્યારે ધર્મની ગલા પણ દબાવી દેવે લોકો. આ બંધ કરો સાહેબ. કાગડા, ડોંગરે બાપા કહે છે કાગડા બહુ સરસ છે, અંદરથી કાલા ને બહારથી કાલા. તમે જેવા છો એવા રહો સાહેબ. ઘણા લોકો સુંદર દિખાવા માટે મેકઅપ કરે છે. એ બીજાને મૂર્ખ બનાવો કે પોતાને મૂર્ખ બનાવો એ તમે ખબર હોય. તમે જેવા છો એવા રહો. અને કોઈ જ્ઞાતિ, કોઈ ધર્મ, કોઈ જાતિ, કોઈ મજહબ, કોઈ ઈમાન ખરાબ નથી સાહેબ. લોકો ખરાબ હોય. તમે જંગલમાં રહો, કોઈ તમે પવિત્ર કર્મ કરો, દુનિયા તમે સ્વીકારે. જાતિ, પ્રાંત, ભાષા બધું ભૂલી જાવે, ધર્મ ભૂલી જાવે. તમારું કર્મ પવિત્ર હોય ને તો કોઈ પણ ધર્મ જ્ઞાતિ ન હોય, દુનિયા સ્વીકારે અને દુનિયા સ્વીકારે નહીં, યાદ પણ રાખે. કોઈને નડો નહીં. મદદ કરો ન કરો એ તમારી મરજી છે, પણ કોઈને નડવાનું તમારો હક નથી.